Welcome back to Vasundhara Saree. આજે આપણે તમારી સમક્ષ ખૂબ સુંદર એવી પ્યોર ડોલા સિલ્કમાં બાંધણી સાડી બતાવવાના છે. અને અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ વસુંધરામાં નવું નવું કલેક્શન આવતું રહેશે. એટલે આ એક સાડી જોઈ શકો, આપણે ઓપન કરીને જોઈએ, પછી આપણે બધા કલર બતાવવાના છે. આ એમનો પલ્લુ રહેવાનો છે, ફેન્સી ટાઈપ પલ્લુ રહેશે અને ગોલ્ડન લગડી પટ્ટા રહેવાનો. આપણે પીસ ઓપન કરીએ, બધા કલર આમાં ડાર્ક મેચિંગ જ રહેવાના છે. પ્યોર ડોલા સિલ્કમાં આવે તે રીતે વસ્તુ છે. આખી બાંધણી ટાઈપ વસ્તુ છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે. ઘરે વોશેબલ વસ્તુ છે. ઘરે તમે સિંગલ બેઠા પણ ઘરે બેઠા કુરિયરનો ઓર્ડર કરી શકશો. આ બ્લાઉઝ પણ તમને બતાવીએ. બ્લાઉઝ પણ એમનું ફેન્સી ટાઈપ બ્લાઉઝ રહેવાનું, બાંધણી ટાઈપ, અને આ રીતના આખું બોર્ડર પટ્ટો રહેવાનો છે બ્લાઉઝમાં. આપણે કલર મેચિંગની વાત કરીએ, જો બી તમને કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે અને કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે અને એકદમ ફ્રી શિપિંગ રહેવાનું છે. કલર બધા જોઈ શકો છો, એકદમ બધા ડાર્ક કલર મેચિંગ રહેવાનું અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે પહેલાં, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. બધા કલર જોઈ શકો છો. સ્પેશિયલ પીઠીનો કલર છે, યલો કલર, અને પાઇપિંગ પણ આવશે, મેચિંગ પાઇપિંગ આવશે. બધા કલર જોઈ શકો છો. રામા બાટલી કલર, પછી મહેંદી કલર, મહેંદી પિસ્તા ઉપર આવશે. મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવું વસ્તુ કલેક્શન આવતું રહે એટલે તમારા મિત્રો સાથે શેર કરવા.